જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાવાનો સ્વાદ બમણો કરી દે તેવું શિમલા મરચાનું શાક, જે ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો આ શિમલા મરચાને આપણે અંગ્રેજીમાં કેપ્સિકમ કહીએ છીએ, જે ખાવામાં બિલકુલ તીખા હોતા નથી. તો શિમલા મરચાનો ખાવામાં ઉપયોગ કરવાથી શરીરને ખૂબ જ સારા એવા ફાયદા થાય. શિમલા મરચામાં વિટામિન ઈ અને સી ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, જેનાથી ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત થાય છે અને શરદી, ખાંસી અને વાયરસથી થતી તકલીફોમાં બચાવ થાય છે. શિમલા મરચાંનો ખાવામાં ઉપયોગ આપણે કરવો જોઈએ. તો શિમલા મરચાં ખાવાથી હાઈ બ્લડ પ્રેશર અને હૃદય રોગમાં પણ ફાયદો થાય છે અને શિમલા મરચાંનો ખાવામાં ઉપયોગ કરવાથી આંખોનું તેજ પણ વધે છે અને માથાના વાળમાં પણ ગ્રોથ થાય છે. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય એવું શિમલા મરચાંનું શાક બનાવવાનું છે. તો તેના માટે મેં અત્યારે 3 મોટી સાઈઝના શિમલા મરચાં લીધા છે. તો સૌથી પહેલાં આપણે આ મરચાંને સારી રીતે ધોઈ લેવાના છે. તો અત્યારે મરચાંને મેં ધોઈ અને લઈ લીધા છે. તો હવે તેને આપણે કટ કરીશું. તો તેને કટ કરવા માટે આપણે આ રીતે ઉપરના ભાગને કટ કરી લઈશું અને વચ્ચે જે થોડો બીજનો ભાગ હોય તેને આપણે દૂર કરી લઈશું. અને તેને આ રીતે ઊભી સ્લાઇસ કરી અને તેમાંથી આપણે નાની સાઈઝના આ રીતે ટુકડા કરી લેવાના છે. તો આ જ રીતે આપણે બધા ટુકડા કરી લઈશું. શિમલા મરચાંને મેં આ રીતે પાતળી સ્લાઇસમાં ઊભા કટ કરી લીધા છે. તો હવે શાકનો સ્વાદ એકદમ બમણો કરી દે તેવો આપણે મસાલો તૈયાર કરીશું. શાકનો મસાલો તૈયાર કરવા માટે મેં ગેસ પર એક પેનને ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેમાં આપણે અત્યારે મોટી 4 ચમચી જેટલા સિંગદાણા લીધા છે, તે અત્યારે આપણે પેનની અંદર લઈ લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ સિંગદાણાને આપણે શેકાવા દઈશું. તો અત્યારે આપણે શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે એવો ટેસ્ટી મસાલો તૈયાર કરીએ છીએ. તો આ મસાલાને તમે આ રીતે તૈયાર કરી અને ફ્રીજમાં 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ શાક ખાવાનું મન થાય ત્યારે તમે આ મસાલાનો ઉપયોગ કરીને ફક્ત 10 જ મિનિટમાં શાક બનાવીને તૈયાર કરી શકો છો. સિંગદાણા આપણા સારી રીતે શેકાઈ ગયા છે. તો અત્યારે મેં સૂકા નારિયેળનું છીણ લીધું છે, જે આપણે 2 મોટી ચમચી જેટલું લીધું છે, તે અંદર એડ કરીશું. સાથે આપણે સૂકા લસણની કળી લીધી છે, તે પણ અંદર એડ કરીશું અને 2 મોટી ચમચી જેટલા આપણે સફેદ તલ લીધા છે, તે પણ અંદર એડ કરીશું અને સાથે થોડા મીઠા લીમડાના પાન લીધા છે. તો ફરી આપણે 2 મિનિટ માટે આ બધી જ વસ્તુને સારી રીતે રોસ્ટ કરી લઈશું. તો મિત્રો, તમને મારી આ શાક બનાવવાની રેસીપી જો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો આપણે આ રીતે 2 મિનિટ માટે બધા જ મસાલાને શેકી લઈશું.
બધી જ વસ્તુ આપણી સારી રીતે શેકાઈ ગઈ છે. તો તમે લસણ ના ખાતા હોય તો આ શાકની અંદર લસણ વગર પણ તમે આ શાકને બનાવી શકો છો. તો હવે આપણે બધા જ મસાલાને સારી રીતે ઠંડા થવા દઈશું. જ વસ્તુ આપણી શેકેલી ઠંડી થઈ ગઈ છે, તો આપણે તેને એક મિક્સર જારમાં લઈ લીધી છે. તો હવે તેની અંદર આપણે એક મોટી ચમચી જેટલી આખી ખાંડ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે પીસી લઈશું. શાકના વઘાર માટે આપણે ગેસ પર એક કઢાઈની અંદર 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે થોડી રાઈ એડ કરીશું. સાથે આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. થોડી આપણે હિંગ લઈશું. આપણા જીરુંની રાઈ સારી રીતે થઈ જાય એટલે અત્યારે મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઊભી કટ કરી લીધી છે, તે અંદર એડ કરીશું. તમે ડુંગળી ના ખાતા હોય તો આ શાકની અંદર ડુંગળી અને લસણને સ્કીપ કરીને પણ આ શાક તમે બનાવી શકો છો. ડુંગળીને આપણે થોડી સાંતળી લઈશું. ડુંગળી આપણી થોડી સંતળાઈ જાય એટલે આપણે એક ટામેટાને આ રીતે ઝીણું કટ કરી લીધું છે, તે અંદર એડ કરીશું. તમે ડુંગળી ના નાખવી હોય તો સીધું ટામેટું નાખીને પણ વઘાર કરી શકો છો. હવે આપણે જે શિમલા મરચાંને કટ કરીને રાખ્યા છે તે પણ અત્યારે અંદર એડ કરી દઈશું. હવે આપણા મરચાં, ટામેટાં બધું સારી રીતે સોફ્ટ થઈ જાય અને ચડી જાય તેના માટે અત્યારે આપણે મીઠું એડ કરીશું. તો અત્યારે શાકના ભાગનું મીઠું આપણે એડ કરી દઈશું. તો 1 ચમચી જેટલું મીઠું અત્યારે આપણે એડ કરીશું. જે પ્રમાણે તમે પસંદ કરતા હોય તે પ્રમાણે મીઠું એડ કરી દેવાનું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી અને ઢાંકી અને મરચાં આપણા સોફ્ટ થાય ત્યાં સુધી તેને થવા દઈશું અને વચ્ચે વચ્ચે તેને આપણે હલાવતા રહીશું. શાકને થતાં 5-1 મિનિટ જેટલો સમય થયો છે, તો હવે આપણે જોઈ લઈશું. તો વચ્ચે વચ્ચે 1-2 વાર મેં આ રીતે હલાવી લીધેલું, તો મરચાં અને ટામેટાં આપણા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આની અંદર આપણે મસાલા કરીશું. તો અત્યારે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. સાથે આપણે 1 ચમચી લાલ મરચું એડ કરીશું. તો મરચું તમે જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે લઈ શકો છો. 1 ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું. સાથે અડધી ચમચી આપણે ગરમ મસાલો લઈશું. બધા જ મસાલાને શાક સાથે સારી રીતે મિક્સ કરીશું. તો મસાલા આપણા શાક સાથે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે જે મસાલાને પીસીને તૈયાર કર્યો છે તે મસાલો આપણે લઈશું અને તેમાંથી આપણે મોટી 4થી 5 ચમચી જેટલો મસાલો અંદર એડ કરીશું.
શિમલા મરચાંમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, જેથી પેટમાં થતી તકલીફોમાં પણ આ શાક ખાવાથી ઘણો એવો ફાયદો થાય છે. મસાલાને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ફરી આપણે 2 મિનિટ માટે આ શાકને આ રીતે થવા દઈશું. આપણું તૈયાર છે, તો ઉપરથી આપણે થોડી લીલી કોથમીર આ રીતે લઈ લઈશું. તો આ શાક આપણું રોટલી, ભાખરી, પરાઠા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને દાળ ભાત સાથે પણ તમે આ શાકને સર્વ કરી શકો છો. અને એકદમ ટેસ્ટી અને ચટાકેદાર શાક તમે આ રીતે ક્યારેય ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.